નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એવા એક મુદ્દાની વાત કરવી છે. આ સ્ક્રીન નથી આવતું બરાબર. Hello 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 hello. આજે આપણે હલો હલો. આપણે આ જે ચર્ચા કરવી છે એ ખાસ કરીને હવે જે બીજો જે છેલ્લો દોર છે ચૂંટણી, લોકસભાની ચૂંટણીનો, એમાં આખી પરિસ્થિતિ અત્યારે આવીને ઊભી છે એ પ્રમાણે હવે મતદાન અને એના મતદાન અને એની જે પ્રચારના પડઘમ શાંત થઈ જશે અને જેવું એની સાથે મત ગણતરી ચાલુ થશે, એની સાથે જ પૂરી થશે, મતદાન પૂરું થશે સાંજે છ વાગે, એની સાથે જ એક્ઝિટ પોલ આવશે અને એક્ઝિટ પોલના કારણે આખા દેશમાં કોની બેઠકો કેટલી આવશે એની બધી વાતો થશે. તો આપણે આજે એક્ઝિટ પોલ ખરેખર કેટલા કેટલા અંશે સાચા છે, કેટલા ખોટા છે, શું છે એની સંપૂર્ણ વિગતો આપણે આજે ચર્ચા કરવાની છે. અને જેથી કરીને આવતીકાલે જે જે શરૂ થશે મતદાન પૂરું થયા પછી તરત જ, તો એમાં લોકો કઈ રીતે એને સાચા માને છે, નથી માનતા, એની બધી આપણે ચર્ચા કરીશું. અને આપણી સાથે જોડાઈ ગયા છે અનિલભાઈ પટેલ, કે જે એક સમય ગુજરાત સરકાર સાથે જોડાયેલા હતા અને અત્યારે એ આવી બધી બાબતોમાં નિષ્ણાંત પણ છે. તો અનિલભાઈ, તમારું સ્વાગત છે સત્યડેમાં.
ધન્યવાદ.
અનિલભાઈ, ચૂંટણીના જે સાત તબક્કા હતા એ તો પૂરા થઈ ગયા, તો હવે અંતિમ હા અંતિમ તબક્કો અને મતદાન પણ આવી રહ્યું છે અને જેવું મતદાન પૂરું થશે એની સાથે એક્ઝિટ પોલ પણ શરૂ થઈ જશે.
હમ
તો અનિલભાઈ, તમારા પોતાના ઘણા બધા અનુભવ પણ રહ્યા છે આમાં, તો એક્ઝિટ પોલ ખરેખર કઈ રીતે આપણે એને ગણી શકીએ? લોકોના લોકો એને સાચા માનતા હોય છે કે સાચા પડતા હોય છે કે શું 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 તમારી દ્રષ્ટિએ શું હોય છે એમાં?
આમાં શું છે કે એક્ઝિટ પોલ જે છે વસ્તુ, એ ભૂતકાળમાં કેવું હતું કે એવી કોઈ એજન્સી, વિશ્વાસ્ય એજન્સી, વિશ્વાસપાત્ર એજન્સીઓ દ્વારા આ એક્ઝિટ પોલ બનાવવામાં આવતા, તૈયાર કરવામાં આવતા. હવે તો તમે જુઓ છો કે એટલા બધા મીડિયાવાળા, એક કયા મીડિયા છે, શું છે મીડિયા ખબર નથી, પણ મીડિયા નામે એક્ઝિટ પોલ નવા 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 રોજ શરૂ કરી દીધા છે. હવે આ એક્ઝિટ પોલમાં કેટલી વિશ્વસનીયતા છે એ આપણે ચકાસવાની રહે છે. અને લોકોમાં શું છે, આ તો લોકોના માનસને ભ્રમિત કરે છે. અને ખરેખર તો હું તો એવું માનું છું કે જે ચૂંટણી કમિશનર ટી એન શેષન હતા અને તે સમયે જે ચૂંટણી કમિશનર તરીકે જે ચૂંટણી પંચ પર એનું જે વર્ચસ્વ હતું, એને ચૂંટણી પંચ તરીકે ચૂંટણી પર જે અંકુશ હતું એ અંકુશ ફરી લાવવાની જરૂર છે. નહીં તો આ જે એક્ઝિટ પોલ છે એ હું એમ માનું છું કે પોલમ પોલ જ લાગે, એક્ઝિટ પોલ નહીં, પોલ જ. આ પોલ શબ્દ જે ગુજરાતીમાં આપણે જેને કહીએ છીએ ને, આ બધી પોલમ પોલ જ છે. એટલે વાસ્તવિકતામાં શું છે. અને બીજી વસ્તુ એક હું અગત્યની કહું છું કે આ એક્ઝિટ પોલ પર ખરેખર તો પ્રતિબંધ મૂકી દેવો જોઈએ, કારણ કે ચૂંટણી ઉપર એની ખૂબ જ વિપરીત અસર થાય છે. લોકોના માનસ ભ્રમિત કરે છે, સાચી વસ્તુ લોકો સુધી પહોંચતી નથી. બીજું જે સેમ્પલ રેન્ડમ સિસ્ટમ જે છે, આમાં આમાં કેટલા લોકોએ મત આપ્યા, હવે લાખો કરોડો મતદારો છે, એની વચ્ચે તમે તેને કહેવાય કે બહુ જ નાની સંખ્યામાં આ મતદારો માટે ઓપિનિયન લેવામાં આવે છે. બીજું, ઓપિનિયન જ્યારે લેવામાં આવે છે તો ઘણીવાર બે પ્રકારના લેવામાં આવે છે કે ઓનલાઈન બી ઓપિનિયન લે છે, રૂબરૂ મુલાકાતો લઈને પણ ઓપિનિયન લે છે, અને આ બધું મિક્સ કરીને આ લોકો ઓપિનિયન પોલ બહાર પાડતા હોય છે. હવે આમાં અગત્યની વસ્તુ એવી છે કે છેવાડાના માનવ સુધી તો આ ઓપિનિયન પોલના જે ઓપિનિયન લેવા માટે જનાર વ્યક્તિઓ છે એ જઈ શકતા નથી. આમાં ઓપિનિયન પોલ આપનાર ઓનલાઈન જ્યારે કરતા હોય છે ત્યારે જે ઓનલાઈન સિસ્ટમનો જે ઉપયોગ કરતા વ્યક્તિઓ છે, ઘણીવાર તો આપણે એવું કહીએ કે જે નવરા માણસો છે એ લોકો પણ બેઠા બેઠા ઓનલાઈન ઓપિનિયન આપતા હોય છે. જ્યારે ખરેખર કામ કરનાર માણસો છે એ લોકો પાસે તો સમય જ નથી આવું ઓપિનિયન પોલ આપવા માટે.
હા,
એટલે ઓપિનિયન પોલની હા એટલે ઓપિનિયન પોલ જે બહાર પડવામાં આવે છે અને એમાં શું થાય છે કે એક તરફું ઓપિનિયન પોલ આવી જતો હોય છે અને જેને કારણે જે મતદારો મતદારો પર એની વિપરીત અસર થતી હોય છે.
યસ, વાત સાચી છે. યસ, સાચી. હા, હમ હમ હમ
એટલે હું તો એવું માનું છું કે આ જે બધા ઓપિનિયન પોલ છે એના ઉપર પ્રતિબંધ મુકાવવો જોઈએ અથવા કંઈક ઇલેક્શન સંપૂર્ણ પૂર્ણ થાય, મતદાન સંપૂર્ણ પૂર્ણ થાય ત્યાર પછી આ લોકો ઓપિનિયન પોલ આપે ત્યારે સાચું કે મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય એટલે મતદાન મતદાનની પ્રક્રિયા પર એની કોઈ અસર ન થવી જોઈએ.
હા,
આ એક બહુ મહત્વનો પાસો છે.
ન થવી જોઈએ. હા, યસ, વાત વાત સાચી છે અને તમારી વાત સાચી છે, કારણ કે આટલા બધી ટીવી ચેનલો આપણી પાસે છે, આપણા ભારતમાં લગભગ ચારસો જેવી છે, જે જે સેટેલાઇટ ચેનલ કહી શકાય એવી. તો એની સાથે જ્યારે આ આ ખેલવાડ થતો હોય છે, આંકડાઓનો ખેલવાડ હું તો કહું છું, કારણ કે એની જે એની જે સર્વેની જે સાઇઝ છે એ સાઇઝ તો એકદમ નજીવી હોય છે, ત્રીસ પાંત્રીસ હજાર લોકોને પૂછીને નક્કી કરતા હોય છે.
હમ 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 નથી નથી એકદમ એકદમ
હા, ગયા ગયા વર્ષે આપણે જોયું છે કે ગયા વર્ષે આપણે જોયું છે કે ગયા સોરી ગઈ ગયા વર્ષની ગયા ઇલેક્શનમાં આપણે જોયું છે લોકસભાના કે એમાં જે ઓપિનિયન પોલની સાથે એની એના એને એની એને પછી એક્ઝિટ પોલ જે થયા હતા એમાં એમાં મોટાભાગે જે એક્ઝિટ પોલ આવ્યા હતા એ કોંગ્રેસની બાબતમાં સાચા નતા પડ્યા અને ભાજપની જે બેઠકો આવી હતી એમાં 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 ચારેક ટીવી ચેનલ એવી હતી કે જે થોડે ઘણે અંશે એની નજીક હતા.
હમ હમ
તો આ બધી જ બાબતો જે છે એમાં એમાં સૌથી સૌથી આ બધી જ બાબતો જ્યારે ટીવી ચેનલો દ્વારા રજૂ થતી હોય છે ત્યારે એ જ ટીવી ચેનલોની વિગતો બીજી બધી ચેનલો એનો ઉપયોગ કરતા હોય છે. માનો કે અત્યારે દસ ટીવી ચેનલ એવી છે કે જે આ એક્ઝિટ પોલનો ઉપયોગ કરતા હોય છે અને હા હા
એમને એમને એક મિનિટ એક મિનિટ એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ આપણે આપણે કેટલી ટીવી ચેનલો આનો ઉપયોગ કરે છે મને કહો, તો આ કેટલી ટીવી ચેનલો આ એક્ઝિટ પોલ બહાર પાડે છે?
હશે ને?
હા, એ તો છે ને અનિલભાઈ, લગભગ આઠ થી દસ જ છે, એનાથી વધારે નથી. છતાં એનો ઉપયોગ તો ચારસો ટીવી ચેનલો કરી રહી છે.
મારે એ જ કહેવું છે કે આ ચારસો ટીવી ચેનલોની સામે ચાર ટીવી ચેનલોની એક્ઝિટ પોલ સાચો પડ્યો. કેટલા ટકા થયું એક્ઝિટ પોલ?
હા, એ તો એ તો છે. આ દસ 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 ટીવી ચેનલમાં
કેટલા ટકા થયું? હા, તો એના હા તો એની સામે આ જે એક્ઝિટ પોલ માટે જ્યારે મતદાર જે મતદારોનો ઓપિનિયન લેવામાં આવે છે, તો કેટલા ટકા મતદારોનો ઓપિનિયન લેવામાં આવે છે?
એ તો એક ટકો નથી હોતી. એટલે એ એટલા માટે કે આ જે ખરેખર જે ઓપિનિયન લેવામાં આવે છે એ એનો જે સેમ્પલ સાઇઝ છે એ તો એકદમ નાની હોય છે, પાંત્રીસ હજાર ત્રીસ હજાર હોય છે.
હા, એટલે હમ નાની છે. હા હા,
એનો એનો મતલબ એ નથી કે કે આખા ભારતનું એ પ્રતિનિધિત્વ કરે છે. એટલા માટે આ એક જોખમી પ્રક્રિયા તો છે.
બરોબર છે, બરોબર.
અને તમે જે વાત કરી એ વાત સાચી છે કે ચૂંટણી પંચે આના પર કાયમને માટે પ્રતિબંધ મૂકવો છે કે આવા પોલ તમે રજૂ જ ન કરી શકો, કારણ કે ચૂંટણીના એના પરિણામ જે મતદાનનું જે પરિણામ આવવાનું હોય, મત ગણતરી થવાની હોય, એના ચાર દિવસ પહેલા જયારે આ રજૂ કરવામાં આવે તો ચાર દિવસ રાહ રાહ કેમ નથી જોવામાં આવતી?
પ્રતિબંધ, પ્રતિબંધ,
મૂળ સવાલ એ આવે છે.
બરોબર છે, બરોબર છે.
જી અનિલભાઈ.
એટલે મત મતદાન પતી ગયા પછી તમારે જે ઓપીનીયન પોલ આપવો હોય તો આપો. એ પહેલા તમે જ્યારે આપો છો ત્યારે સામાન્ય રીતે કેવું હોય છે કે જે પક્ષો છે, અલગ અલગ પક્ષો,
પણ અનિલભાઈ, આમાં મતદાન મતદાન પેલા છે ને અનિલભાઈ, મતદાન પૂરું થયા પછી જ આ લોકો આપતા હોય છે. એ પેલા એક્ઝિટ પોલ નથી આપતા, ત્યાર પછી ના આપે. ત્યારે એની પેલા ઓપિનિયન પોલ આપતા હોય છે.
એમને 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 હા, હવે સરખું જ થયું ને, ઓપીનીયન પોલ ને એક્ઝિટ પોલમાં કઈ બહુ ઝાઝો ફેર નથી.
ઓપિનિયનમાં જે લોકો મત નથી આપતા એ પણ આવી જાય છે, પણ આ એક્ઝિટ પોલમાં જે મત આપે છે એનો જ હોય છે. બસ આટલો જ ફરક હોય છે, વધારે ફરક નથી હોતો.
એમને દિલીપભાઈ, આ ખાલી નામમાં ફેરફાર થતો હોય છે, બાકી પ્રક્રિયામાં કઈ બહુ ઝાઝો ફેર નથી થતો. આ તો માત્ર ને માત્ર જે જુદા જુદા પક્ષવાળા, જે પક્ષો વધારે પડતું તમને જાહેરાતો આપે કે જે કંઈ ખર્ચો કરે, એ લોકોના તરફેણમાં આ ઓપીનીયન પોલ કે એક્ઝિટ પોલ થતા હોય છે અને જેને કારણે મતદારો પર આનો પ્રભાવ પડતો
વાત સાચી છે. લોક મતદારો એવું માનવા લાગે છે કે હા, જે જે આ આ પક્ષને આટલી બેઠકો જ આવી રહી છે, પણ હવે તો વાસ્તવિકતા ઘણી વખત અલગ પણ હોય છે.
હોય. અને બીજી વસ્તુ, બીજી બીજી વસ્તુ બીજી વસ્તુ
આપણે જોઈએ છે કે આપણે આપણે જોઈએ છે કે વિરોધ પક્ષ જે છે, વિરોધ પક્ષ વારંવાર કે કે છે કે ભાઈ ઈવીએમમાં ક્યાંક ને ક્યાંક ચેડા કરવામાં આવે છે, બોગસ મતદાન કરવામાં આવે છે, આથી બધી ઘણી બધી વાતો થતી હોય છે. તો લોકોના મનમાં એક ઠસી જાય છે કે નહીં, આ વખતે તો આ પક્ષને ચારસો બેઠકો આવશે જ. તો એ એવી ગોઠવણ ન હોય હોય ન હોય એને કોને ખાતરી હોય છે?
મારી વાત
ઓપિનિયન પોલ દ્વારા લોકોના મનમાં ઠસાવી દેવામાં આવે કે આટલી જ બેઠકો આવશે. એ એ એ તમે વાત કરી રહ્યા છો એ પણ બરાબર છે કે લોકોના મનને આખું બ્રેઇન વોશ કરી નાખવામાં આવતું હોય છે.
મારી વાત
જી
જો, બે હજાર ચૌદ પહેલા ઈવીએમ પાછળ જે હાલની સરકાર છે એ પક્ષ વિરોધ કરતો હતો કે ઈવીએમમાં ગરબડ થાય છે, ઈવીએમમાં ગરબડ થાય છે, બરોબર? ત્યારે જે શાસક પક્ષ હતો કોંગ્રેસ, એ એનો બચાવ કરતો હતો. હવે બે હજાર ચૌદ પછી ભારતીય જનતા પાર્ટી છે એમ કહે છે કે ઈવીએમ બરોબર છે અને એના વિરોધ પક્ષ હવે એની ઈવીએમમાં ગરબડ છે એવું કહે છે. એટલે વાસ્તવિકતા એમ જોવા જઈએ તો જે સરકારમાં સક્ષમ હોય, જે સરકાર પોતાની બનાવતા હોય, એ જે સરકાર ચલાવતા હોય એ પોતાના તંત્રને સારું ગણે, પોતાની માતા પોતાના બાળકને વહાલું ગણે, એવું આ છે.
સારું કરે.
બીજી વસ્તુ હું તમને એ વસ્તુ સમજાવું છું કે ટેકનોક્રેટ કોણ, જે ટેલિફોનને એના માટેનું જે શું નામ આપના ટેકનોક્રેટ, મને નામ
હા, યસ, હા, આપના ટેકનિકલ અરવિંદ કેજરીવાલ અને અને એની સાથે ઘણા બધા હતા.
નહીં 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 ટેકનો નહીં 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 આપણા ભારતના ટેકનોક્રેટ જે હતા, શું નામ એનું,
હા, સામ પિત્રોડા, સામ પિત્રોડા.
પિત્રોડા, સામ પિત્રોડા. સામ પિત્રોડાએ પોતે ઈવીએમ પર શંકા ઉપજાવી છે, બરોબર છે. બીજું, જયનારાયણ વ્યાસ કેબિનેટ મિનિસ્ટર હતા, ભારતીય જનતા પાર્ટીના જ કેબિનેટ મિનિસ્ટર હતા. એ આજે પોતે પણ એવું કહે છે, એ પણ ટેકનોક્રેટ છે, એમણે પણ પોતે ઈવીએમ પર શંકા વ્યક્ત કરી છે, બરોબર છે. જ્યારે આવા ટેકનોક્રેટ વ્યક્તિઓ જો ઈવીએમ પર જ્યારે શંકા વ્યક્ત કરતા હોય, અને હું તો એટલે સુધી કહું છું કે બે હજાર ચૌદ પહેલા કે ભારતીય જનતા પાર્ટી જ્યારે સરકારમાં નથી, પક્ષમાં નથી, તે વખતે એ પાર્ટી બી ઈવીએમ નો સંપૂર્ણ વિરોધ કરી ચૂકી છે. હવે આ સંજોગોમાં ઈવીએમ પર કેટલી વિશ્વસતા રાખવાની એ મતદારોએ વિચારવાનું છે, લોકોએ વિચારવાનું હવે રહે છે. કારણ કે ચૂંટણી કમિશનર કે ચૂંટણી પંચ તો કશું કહેતું જ નથી. ચૂંટણી પંચ તો માત્ર જે તે સરકાર જે તે વખતે હોય એના અંકુશમાં આ કામ કરે. એ ટીએન શેષન હતા, જેણે પોતે પોતાના જે સત્તા હતી, ચૂંટણી કમિશનરના પાવર્સ હતા, એનો ઉપયોગ કર્યો હતો. ત્યાર પછી તમે કોઈ પણ આજે ઇતિહાસમાં મને બતાવો, ટીએન શેષન પહેલા કે પછી કોઈ પણ ચૂંટણી કમિશનરે પોતાની સત્તાનો ઉપયોગ કર્યો નથી. કારણ કે ચૂંટણી કમિશનર ધારે એ કરી શકે. ચૂંટણી કમિશનર જેના જે એને એમ લાગે કે ચૂંટણી પર આ પ્રભાવિત કરી શકે એમ છે, આ મતદારો પર પ્રભાવિત.
તો આમાં અનિલ અનિલભાઈ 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 અત્યારે કેટલાક ચોક્કસ પક્ષ જે છે એ એવું કહે છે કે અમારી ચારસો બેઠકો આવશે અને એક્ઝિટ પોલ પણ એવું જ બતાવશે કે હા, ચારસો બેઠકો આવશે.
હા જી, ઓકે,
તો ખરેખર મતદારો એવું માની લેતા હોય છે કે આ ચારસો બેઠકો જે એક્ઝિટ પોલ પણ કર્યું છે, નરેન્દ્ર મોદી પણ કર્યું છે, ભાજપ પણ કર્યું છે, ભાજપ સાથે જોડાયેલા પક્ષો પણ કર્યા છે કે ચારસો બેઠકો આવશે, તો ખરેખર લોકોના મનમાં એની અસર થતી હોય છે કે હા, ચારસો બેઠકો આવશે, ભલે એને મત આપવું ન હોય તો પણ?
બિલકુલ બિલકુલ.
હા, એટલે લોકોમાં હવે એવું થઈ ગયું છે, લોકો એવું માની લીધું છે કે ભાઈ હવે આ તો જે સત્તા પક્ષ હોય એ જે કંઈ કરે એ બધું સાચું. કારણ કે તમે ચૂંટણીથી લઈને તમે ન્યાયતંત્ર પરના બી કે તમે બીજા જે કોઈ નિર્ણયો થતા આવતા હોય એ જોતા હોય કે જે જે પક્ષ હોય, આમાં કંઈ એવું નથી કહેવાનું કે અત્યારે ભારતીય જનતા પક્ષ સત્તામાં છે. કોંગ્રેસ હતી તો એ સત્તામાં હોય તો એ કોંગ્રેસના પક્ષમાં સામાન્ય રીતે મીડિયાવાળા ફેવર કરતા હોય. અત્યારે ભારતીય જનતા પક્ષ સત્તામાં છે તો એનું ફેવર કરતા હોય, એ સ્વાભાવિક છે. અને ચૂંટણી પંચ બી ચૂંટણી પંચ બી જે પક્ષ સત્તામાં હોય, જે સરકાર સત્તામાં હોય એ પ્રમાણે જ કામ કરતી હોય. અને એ પણ એ તો સ્વાભાવિક છે કે સરકારમાં જે કોઈ અધિકારી કામ કરતા હોય એને તો કોઈ પણ સરકાર આવે એ સરકારના હુકમના આદેશને જ પાલન કરવાનું છે. એ વહીવટી તંત્રનો એક સિદ્ધાંત અને વહીવટી તંત્ર એના નિયમમાં રહીને કરવાનો થાય. પરંતુ હવે અત્યારે એ પ્રભાવમાં રહીને કરે છે એ એક મહત્વની વસ્તુ બની રહે છે.
બરાબર છે. તો તો અત્યારે અનિલભાઈ, માનો કે ગુજરાતમાં ભાજપ એવો દાવો કરે કે છવ્વીસ બેઠકો અમારી છે, બરાબર, પરંતુ સ્થિતિ આપણે ગ્રાઉન્ડ રિયાલિટી જોઈએ તો એવી પરિસ્થિતિ તો નથી જ કે છવ્વીસે છવ્વીસ બેઠકો એની આવશે.
હમ
કારણ કે આપણે જોઈએ છે કે ચાર થી પાંચ બેઠકો એવી છે કે જ્યાં બીજા પક્ષોનું પણ પ્રભુત્વ છે. તો હવે એક્ઝિટ પોલ એવું બતાવશે કે છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપને આવી રહી છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી જુદી હોય અને કંઈક જુદું પરિણામ આવવાનું તૈયારી પણ હોય, તો એમાં એમાં લોકોને એવું ઠસાવી દેવામાં આવે છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો એક જ પક્ષની આવી રહી છે.
તો આમાં એક વસ્તુ છે કે લોકો તો જે સમજે છે કે ભાઈ મેં કોને વોટ આપ્યો છે અને કેવી રીતે આપ્યો છે અને અત્યારે સરકાર કેવી રીતે કામ કરે છે, એ લોકોના માનસમાં હવે સ્પષ્ટ ચિત્ર થઈ ગયું છે.
હા,
પહેલા હતું કે ભાઈ આ આમ થશે ને તેમ થશે, પણ હવે તો લોકોના માનસમાં જે છે એ છે. બીજી વસ્તુ હું તમને આ બાબતે એ કહેવા માંગુ છું કે ભૂતકાળમાં હમણાં થોડા સમય પહેલા એક રાજ્યમાં ચૂંટણી પ્રક્રિયા ચાલતી હતી અને પેલા ભાઈએ જે ચૂંટણી અધિકારી હતા એ ઓન કેમેરા જે ચૂંટણીના જે મત હતા એ એને રિજેક્ટ કરતા હતા. તમે જોઈ શકતા હતા કે રિજેક્ટ ચંદીગઢ ચંદીગઢ.
રિજેક્ટ, હા, ચંદીગઢ, ચંદીગઢમાં, હા હા, યસ,
હવે આટલી પરિસ્થિતિ તમને જગ જાહેર જોવા મળતી હોય તો તમારે હવે ચૂંટણી તંત્ર પર કેટલો વિશ્વાસ મૂકવો? એટલે ચૂંટણીમાં તો જે સત્તા જે સત્તાધારી પક્ષ હોય એ પોતાના સત્તાનો ઉપયોગ કરીને જે કંઈ કરવાનું થતું એ કરતા જ હોય, એમાં કોઈ બે મત નથી.
હા, વાત સાચી,
આ તો શું કહેવાય, યુદ્ધ જેવી વસ્તુ છે, યુદ્ધ જેવી વસ્તુ છે.
હા,
તમે યુદ્ધમાં ગયા હોય અને પછી એમ કહો કે આ તો ભાઈ મારા પેલા આ થાય છે ને પેલા થાય છે ને, યુદ્ધ એટલે યુદ્ધ. યુદ્ધમાં સમ દામ દંડ ભેદ બધો ઉપયોગ કરતા હોય છે. એટલે આ પણ એ તો આપ
થતો પણ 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 અનિલભાઈ, આપણે આપણે જોયું બે હજાર ઓગણીસમાં જોયું કે લોકસભાની ચૂંટણી વખતે કે એમાં જે એક્ઝિટ પોલ બતાવતા હતા કે ભાજપને ત્રણસો સાડા ત્રણસો બેઠકો આવશે, ત્રણસો સાડા ત્રણસો ની વચ્ચે મોટા ભાગના, તો એમાં આવી ત્રણસો, બરાબર.
હમ જી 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 બરોબર બરોબર
અને કોંગ્રેસની બતાવતા હતા સિત્તેર થી એસી ની આસપાસ, તો કોંગ્રેસની આવી માત્ર બાવન જ.
હમ હમ
તો આ એક્ઝિટ પોલ એક બાજુ આપણે જોઈએ સત્તા પક્ષ માટે સાચો ઠર્યો, જ્યારે વિરોધ પક્ષ માટે ખોટો ઠર્યો, તો આવું કેમ થતું હશે?
બરોબર. ના ના, આમાં એવું છે કે જે તે વખતે લોકોમાં જે યાત્રા જે નીકળી હતી ને, I think એ વખતે રાહુલ ગાંધીની યાત્રા ચાલતી હતી ને લગભગ.
બે હજાર ઓગણીસમાં નહીં, એ તો ત્યાર પછી.
હલો, ના, બે બે હજાર ઓગણીસમાં જો બે હજાર ઓગણીસમાં એવું હતું કે કેજરીવાલનું તંત્ર આપણા ગુજરાતમાં થોડુંક પગ પેસારો કર્યો હતો અને કેજરીવાલ અને કોંગ્રેસ આ બંનેના મળીને જો ગણતરી કરી હોત તો જે તમે જે કહો છો ને એ એ એનું એક્ઝિટ પોલ સાચો પડ્યો હોત.
હા, બે હજાર ઓગણીસમાં
પરંતુ બે પાર્ટી અલગ થઈ એને કારણે જે વિરોધ પક્ષમાં જે સીટોની સંખ્યા છે એમાં ફેરફાર ચોક્કસ એક્ઝિટ પોલ પ્રમાણે ન આવ્યો, કારણ કે સ્વાભાવિક છે કે સત્તાધારી પક્ષને તો જે એક્ઝિટ પોલ પ્રમાણે મળવાની હતી એ મળી, પરંતુ વિરોધ પક્ષને ન મળવાનું કારણ આ છે, કારણ કે મતો વહેંચાઈ ગયા, મતો વહેંચાઈ ગયા.
બરાબર છે. હા હા હા, મતો વેચાઈ ગયા હતા. પણ એમાં જે બે હજાર ઓગણીસમાં જે એક્ઝિટ પોલ આવ્યો હતો અનિલભાઈ, એમાં news twenty four twenty four અને ચાણક્ય ચાણક્ય બંને સાથે મળીને એનો એક્ઝિટ પોલ માટેનો જે સર્વે કરેલો હતો, તો એમાં એનડીએ ને એને એવું કહ્યું હતું કે ત્રણસો ને પચાસ બેઠકો આવશે અને આવી ત્રણસો ને ત્રણ, તો ત્યાં પણ મોટો ગેપ જોવા મળે છે.
હા, હમ બરોબર,
તો એ એ એ પોલ કયા આધારે આ લોકો નક્કી કરતા હશે?
હમ
આટલો બધો ગેપ કઈ રીતે આવી શકે? દસ ટકા કરતા પણ લગભગ સમજો પંદર સોળ ટકા ગેપ આવે છે, તો આવું કેમ?
મારે
માનો કે ન્યૂઝ એટીન છે, તો ન્યૂઝ એટીને ત્રણસો ને છત્રીસ બતાવી હતી ભારતીય જનતા પાર્ટીને અને આવી હતી ત્રણસો ને ત્રણ ની આસપાસ.
હમ
તો આટલી વધારે સીટો બતાવીને શું આ લોકો શું કરવા માંગતા હોય છે?
બરોબર.
એક માત્ર ટાઈમ્સ નાવ જે છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા નું ટાઈમ્સ નાવ ટીવી, એ એ લગભગ એકદમ નજીક હતું, એને ત્રણસો ને છ એક્ઝેક્ટ ત્રણસો ને છ જ કહી હતી અને ત્રણસો ને ત્રણ આવી. તો આ બીજી બધી ટીવી ચેનલો છે એ કેમ આટલી બધી વધારે બતાવતા હતા?
આમાં આમાં એક વસ્તુ છે, તમને સમજાવું કે ચૂંટણી કમિશનર, ચૂંટણી પંચ ઉપર આ પ્રભાવ પાડવા માટેનો એક આ ખોફ છે. બાકી જે સેમ્પલ તમે કહ્યું કે બહુ જ ઓછા પચાસ હજાર, લાખ, બે પાંચ લાખ એટલા મતોનું ખાલી મતદાન કરાવીને તમે સેમ્પલ સિસ્ટમથી જે આ પ્રક્રિયા કરવામાં આવે એ કેટલા અંશે સાચી એ તો મને સમજાવો. કારણ કે સેમ્પલ રેન્ડમ સિસ્ટમ તમે કોઈ પણ રિસર્ચ કરો ને, કોઈ રિસર્ચ, ત્યારે રિસર્ચ માટે પણ એક ધારાધોરણ હોય કે તમે આટલું મોટા યુનિટનું જ્યારે રિસર્ચ કરતા હોય ત્યારે એના આટલા પર્સન્ટેજ એનો તમે અભ્યાસ કરો તો જ એનું તારણ સાચું નીકળે.
હમ
બાકી તારણ કોઈ દિવસ સાચું પડતું નથી. હા, અંદાજે તમે પછી મારી દો ગપગોળા, એ આખી વસ્તુ જુદી છે. બાકી સંપૂર્ણ તમારું એક્ઝિટ પોલ સાચો પડવાનો જ નથી ને પડી શકવાનો બી.
વાત સાચી છે. તો હવે આપણે તો એ પેલી જૂનની રાહ જોઈએ, જ્યારે સાંજે છ વાગે મતદાન પૂરું થશે, મતદાન પૂરું થશે ત્યારે એક્ઝિટ પોલ એની સાથે જ શરૂ થઈ જશે, મતદાન જેવું પૂરું થયું એની સાથે જ.
ચોક્કસ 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 ચોક્કસ. હા,
કારણ કે પેલા તબક્કા તબક્કાથી લઈને સાત તબક્કા સુધી અલગ અલગ તબક્કાનો સ્ટડી તો લોકોએ અત્યારે કરી જ રાખ્યો છે. મતદાન હવે છેલ્લા તબક્કાનો જ બાકી રહ્યો છે, તો આગળનો જે અનુભવ છે એ અનુભવ પણ રજૂ કરશે આ ટીવી ચેનલો દ્વારા.
એટલે હું તમને એ જ કહું છું, એટલે એટલે જ હું તમને કહું છું કે એ લોકોએ તો બધું તૈયાર રાખ્યું હશે. મારી વાત સમજો, આપ જે કહો છો કે તૈયાર જ રાખ્યું હશે, ફક્ત ફક્ત સમયની રાહ જુએ છે. એટલે આટલા સમય પછી આટલું બહાર પાડી દેવાનું, એટલે આ બધું ફિક્સ કહેવાય.
હા,
આ જેને કહેવાય ને કે ક્રિકેટમાં આપણે નથી કહેતા કે મેચ મેચ ફિક્સિંગ, આ મેચ ફિક્સિંગ જેવું આ એક્ઝિટ પોલ કહેવાય.
એક્ઝિટ પોલ છે. આ ડેટા ડેટા તૈયાર જ છે એમ ને?
ડેટા તમે જ જો અત્યારે તમે જ કહ્યું, આપે જ મને કહ્યું કે બધા ડેટા તૈયાર છે, બરોબર છે? એટલે આ એને શું કહેવાય?
હા હા આ સ્વાભાવિક છે.
મેચ ફિક્સિંગ કહેવાય. એટલે એનો એનો મતલબ એવો જ કહેવાય ને, મેચ ફિક્સિંગ છે.
હમ આ કારણ કે મતદાર છે, મતદાન મતદાન કરીને બહાર નીકળે એની સાથે જ એને પૂછવામાં આવતું હોય છે.
હા હા,
આ ટીવી ચેનલો અને જે એજન્સી હોય છે એના દ્વારા ત્યાં સર્વે કરવામાં આવતો હોય મત આપ્યા પછી બહાર નીકળતા મતદારોનો. તો સ્વાભાવિક છે કે એમાં મેં ડેટા અત્યારે તૈયાર જ હોય.
એમની પણ મારી વાત સમજો, તમે મતદાન કેન્દ્રની બહાર નીકળ્યા અને તમે મતદારને પૂછો, મતદારે સાચું જ કીધું છે એવું તમે કેવી રીતે માની લો?
હમ
બીજી વસ્તુ, તમે એવા મતદાન કેન્દ્ર પર ગયા હોય કે એક જ પાર્ટીને તરફેણ કરતું હોય, બરોબર? એવા પણ મત વિસ્તારો છે કે જ્યાં તમે જાઓ તો કે આ ભાજપ એટલે ભાજપ, એટલે કે કોંગ્રેસ એટલે કોંગ્રેસ, કે પેલું ઝાડુ એટલે ઝાડુ. એટલે આવી રીતે તમે કોઈ એક જ વિસ્તારમાં જાઓ અને પછી તમે તમારો ઓપીનીયન પોલ કે એક્ઝિટ પોલ એક તૈયાર કરો તો એમાં પણ કઈ વિશ્વસનીયતા નથી રહેતી.
બરાબર છે. હા હા, વિશ્વસનીયતા તો નથી જતી, વાત સાચી છે તમારી, કે કારણ કે કારણ કે એનો સેમ્પલ સાઇઝ બહુ નાની છે, સેમ્પલ સાઇઝ ખરેખર મોટી હોવી જોઈએ એવું આપણે કહી શકીએ છીએ.
વાત
તો અનિલભાઈ, તમે અમારા દર્શકોને ઘણી બધી વિગતો આપી, તમે તમારા પોતાના સરકાર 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 સાથેના અનુભવો તમે જે શેર કર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા, સેમ્પલ સાઈઝ.
અને ફરીથી આપણે કોઈક આવા જ ઇસ્યુ પર આપણે સાથે જોડાઈશું. તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
તો હતા અનિલભાઈ પટેલ, કે જે સચિવાલયમાં વર્ષો સુધી એમણે સેક્રેટરી તરીકે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કામ કર્યું છે, અને એમનું કહેવું એવું છે કે જ્યાં સેમ્પલ સાઇઝ જે છે એ સર્વેનો સાઇઝ ખરેખર સાઇઝ વધારવી જોઈએ. આટલા ડેટા પૂરતા નથી.
દરેક દરેક બૂથમાં ઓછામાં ઓછા કેટલાક મતદારો એવા હોવા જોઈએ કે જે એવું સ્પષ્ટપણે કહી શકે કે એણે કોને મત આપ્યો છે, કારણ કે એ એના આધારે જ આ પોલ નક્કી થવાનો છે, ઓપિનિયન પોલ કે એક્ઝિટ પોલ જે કંઈ આપણે ગણીએ તે. તો એ આખી બાબત છે એ મૂળ તો આ જે પોલની જે સિસ્ટમ છે, ઓપિનિયન પોલ અને એક્ઝિટ પોલ, તો એ એ મૂળ છે યુરોપના જે દેશો છે, લોકશાહી જ્યાં મજબૂત છે ત્યાંથી આવેલી છે અને એને ભારતે અપનાવી છે, ભારતના ટીવી મીડિયાએ ખાસ કરીને, કારણ કે બ્રિટનમાં લગભગ ઓગણીસો ને સાડત્રીસમાં શરૂ થઈ હતી, ફ્રાન્સમાં ઓગણીસો ને આડત્રીસમાં શરૂ થઈ હતી અને એ પેલા અમેરિકામાં પણ ચાલુ થઈ ગઈ હતી એ વર્ષો પહેલા. તો આ મોટા પાયે જે મતદાન થતું હોય છે એનો મોટા પાયે સર્વે હાથ ધરાતો હોય છે, પરંતુ આપણે ત્યાં જે છે એ એનો સેમ્પલ સાઇઝ છે બહુ નાની હોય છે. જર્મની, ડેનમાર્ક, બેલ્જિયમ અને આયર્લેન્ડ એ એ બધા દેશોમાં પણ આ પ્રકારની સિસ્ટમ છે, પરંતુ ત્યાં જે છે એ એ એ થોડી અલગ પ્રકારની હોય છે. એટલા માટે આપણે ગુજરાત આપણે ગુજરાત અને ભારતમાં આ જે ઓપિનિયન પોલ જે છે, એક્ઝિટ પોલ જે છે, એ એને ખરેખર થોડો એમાં થોડો સુધારવાની જરૂર છે, કારણ કે એક્ઝિટ પોલ જે છે એ એ એ મોટાભાગે ઓપિનિયન પોલ પણ સરખો હોય છે. ઓપિનિયન પોલમાં એટલું હોય છે કે એ એમાં જે મત આપવા ન ગયા હોય એવા લોકોને પણ ઓપિનિયનમાં લેવાતા હોય છે અને મોટાભાગે ચૂંટણી પહેલા નક્કી થઈ જતું હોય છે ઓપિનિયન પોલમાં. પણ એક્ઝિટ પોલ તો એ છે કે જે બૂથ છે, વોટિંગ બૂથ છે, એ એક્ઝિટ કરતા લોકો જે છે, મતદાન આપીને બહાર નીકળતા લોકોનો સર્વે હોય છે, એટલે એ નજીક હોય છે, ચૂંટણીના પરિણામો નજીક હોય છે એવો દાવો પણ કરવામાં આવે છે. તો આ બધાની વચ્ચે આપણે જોઈએ છીએ કે ભારતમાં પણ આ જ પ્રકારના જે અખતરાઓ થયા છે, અખતરામાં ઓગણીસો છન્નુંથી જોકે એ ચાલુ છે. દૂરદર્શને પણ આ જ પ્રકારનો એક સર્વે કરેલો હતો અને એમાં ટીવી પર પણ બતાવવામાં આવ્યું હતું. અત્યારે તો ભારતની અને ગુજરાતની જે છવ્વીસ ટીવી ચેનલો છે અને ભારતની લગભગ ચારસો જેટલી સેટેલાઇટ ટીવી ચેનલ છે એમાં બતાવવામાં આવતો, અને યુટ્યુબ ચેનલ્સ તો પારાવાર છે, એમાં પણ આ જ પ્રકારના એના જે જે અલગ અલગ ટીવી ચેનલોએ પોતાનો સર્વે બતાવ્યો હોય એના આધાર ઉપર બાકીની બધી ટીવી ચેનલો છે એ જ પ્રવાહમાં પોતે બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ ખરેખર મતદાન થઈ ગયા પછી એના પરિણામો આવવાના એક કે બે દિવસ કે વધીને ચાર દિવસ માંડ હોય છે. તો ચાર દિવસ સુધી જે લોકોના આ ડેટા જે છે એ ડેટા ઉપર ખરેખર ચૂંટણી પંચે પ્રતિબંધ મૂકી દેવો જોઈએ, ઘણા બધા લોકો માની રહ્યા છે. અનિલભાઈએ પણ કહ્યું કે આ પ્રકારનો જે એક્ઝિટ પોલ જે છે એમાં પ્રતિબંધ મૂકી દેવો જોઈએ, જેથી કરીને લોકો ભ્રમિત ન થાય કે કયા પક્ષને કેટલી બેઠકો આવી રહી છે. મતદારનો મતદારનો પોતાનો અધિકાર છે જાહેર કરવાનો, મતદાર પોતે જ જાહેર કરતા હોય છે કે અમે આ પક્ષને આટલી બેઠકો આપીશું, પરંતુ ઓપિનિયન પોલ કે એક્ઝિટ પોલ જે છે એ મતદારનો મતદારો જે વિચારીએ છીએ એની વિરુદ્ધ પણ હોઈ શકે છે.
તો કેટલાક ચોક્કસ રાજકીય રાજકીય પક્ષો આનો ગેરફાયદો ઉઠાવી શકે છે, બોગસ મતદાન કરી શકે છે, ઈવીએમમાં છેડછાડ કરી શકે છે, અથવા તો ચૂંટણીની પ્રક્રિયાને લગતી કોઈ પણ બાબતમાં એ પ્રકારની ગોલમાલ પણ કરવાની શક્યતા રહે છે. અને બીજે દિવસે જ્યારે જાહેર થાય કે હા, જે આ પક્ષને આટલી બેઠકો આવી રહી છે, ત્યારે એ જે ગોલમાલ થયેલી હોય છે એને ઢાંકી દેવા માટેનું મોટું ષડયંત્ર પણ બની શકે છે. આનો કોઈ ઇનકાર થઈ શકે એમ નથી આ આ જે શક્યતાઓનો. તો ઓપિનિયન પોલ એ ખરેખર તો આમ પોલમ પોલ છે એવું પણ અનિલ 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 પટેલે પણ કહ્યું અને અને ઘણા બધા લોકો પણ માની રહ્યા છે કે ઓપિનિયન પોલ, એક્ઝિટ પોલ એ ખરેખર પોલમ પોલ છે અને એટલા માટે એને ચૂંટણી પ્રક્રિયાથી અલગ રાખવું જોઈએ એવું લોકો માની રહ્યા છે. બસ આજે તો આટલું, અને આવતીકાલે પણ આવા જ કોઈ ઇસ્યુ પર આપણે ચર્ચા કરીશું. તમે સત્ય ડેને તમારા લગતા પ્રશ્નો, તમારા મનમાં કોઈ કોઈ જાણવાની ઉત્કંઠા હોય તો એ પણ તમે અમારી યુટ્યુબ ચેનલની નીચે કોમેન્ટ કરી શકો છો, સજેશન કરી શકો છો અને એના આધારે અમે તથ્યો શોધીશું. તથ્યોમાં જો એવું લાગશે કે ના, આ તથ્ય બતાવવા જેવું છે, તો એ પણ દર્શકોને બતાવીશું. અને તમે આ બધી જ વિગતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે માટે એને શેર કરો, ફોરવર્ડ કરો, તમારા જૂથો જે છે, તમારા ગ્રુપ્સ છે, એમાં પણ આ પોસ્ટ મૂકો, જેથી કરીને વધારે લોકો જોઈ શકે. નમસ્તે.